નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ખૂનની કોશિશના ગુનામાં આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. આ કામના ફરિયાદીનું ભુજ તાલુકાના લોરિયા ગામની સીમ વિસ્તારમાં ખેતર આવેલ હોય, જે ખેતર આરોપીઓ પચાવી પાડવા માંગતા હોય, જેથી આ કામના આરોપીઓ ફરિયાદીનું ખેતર ટ્રેક્ટર વડે ખેડી નાખી આશરે રૂપિયા પાંચ લાખ જેટલું ખેતરમાં બગાડ કરી ફરિયાદી ઉપર ટ્રેક્ટર ચડાવી જાનથી મારી નાખવાની કોશિશ કરી. ત્યારબાદ ફરિયાદી તથા સાહેદો ખેતરમાં પ્રવેશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કરેલ હોય, જે અન્વયે માધવપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ છે. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજના ઉપરોક્ત આરોપીને સત્વરે પકડી પાડવા સૂચના આપેલ, જે સૂચનાના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ તથા in charge police inspector H R Jethi તથા police sub inspector Shri J B Jadav સાહેબના માર્ગદર્શન હેઠળ A S I Aniruddhsinh Rathod, Nileshbhai Bhatt, police head constable Dharmendrabhai Raval, Navinbhai Joshi, Shaktisinh Gadhvi, Jivrajbhai Gadhvi ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીઓ તપાસમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે ગુનામાં સંડોવાયેલ આરોપી જગમાલજી ઉર્ફે જગદીશસિંહ ચમાજી જાડેજા, રહે લોરિયા, તાલુકો ભુજવાળાને પકડી હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.